પીપલગ ખાતે ખાતમુહૂર્ત. નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ પીપલગ ખાતે કર્યું રસ્તાનું ખાતમુહૂર્ત. જિલ્લા પંચાયતના માર્ગ અને મકાન વિભાગ દ્વારા 3 કરોડથી વધુના ખર્ચે બનનારા નવીન રસ્તાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
એટલે આપણને 15 દિવસ પછી આપણને બધી માહિતી મળી જશે કે કોને ટેન્ડર મળ્યું છે.
કોણ છે એન્જિનિયર? કોણ છે?
એ 70 લાખ રૂપિયાના ખર્ચે થવાનો છે. બીજો પીપલગ કેનાલથી એપીએમસી થઈ ઇન્દિરાનગર થઈ ગુતાલને જોડતો રસ્તો છે, એ 1 કરોડ ને 63 લાખ રૂપિયાનો 3 કિલોમીટરની લંબાઈનો રસ્તો છે. અને ત્રીજો પીપલગ અક્ષર માર્ગથી ખોડિયાર મંદિર તરફ જવાનો રસ્તો છે, એ 80 લાખ રૂપિયાનો રસ્તો છે. આમ કરીને 3 કરોડ ને 13 લાખ રૂપિયાના રસ્તાઓને 5.80, 5 કિલોમીટર એટલે લગભગ 6 કિલોમીટર જેવા રસ્તાઓ થવાના છે. અને આમાં કેટલાકમાં સીસી રોડ છે 900 મીટર, 200 મીટર, 900 મીટર, 600 મીટર, એમ કહીને 1700 મીટર સીસી છે અને 4200 મીટર ડામરની કાર્પેટો છે. અને નીલમ કન્સ્ટ્રક્શન કરીને કંપની અહીં કામ કરવાની છે. મેં મારે જે કહેવાનું હતું એ બધી સૂચનાઓ એમને આપી દીધી છે અને કામ એકદમ વ્યવસ્થિત થાય એના માટે અહીં એસઓ હાજર છે, એટલે એમને પણ કહ્યું છે કે કામના સેમ્પલો લેવાય, પછી ગાડી આવે તો ગાડી સમયસર એની પથરાય, એનું ટેમ્પરેચર મેન્ટેન થાય એ જુએ. ટેકનિકલ જેટલી બાબતો છે, એના થિકનેસ કેટલી છે, ટૂંકમાં કાર્પેટ બરાબર થાય છે કે નહીં, ડામર કેટલો વપરાયો છે, એના જે સેમ્પલ ટેસ્ટિંગ કરાવવાના હોય એ ડીડીઆઈટીમાં કરાવે. એટલે ખાસ કરીને આની ખૂબ કાળજી લેવાય, કારણ કે કરોડો રૂપિયા જ્યારે સરકાર ખર્ચતી હોય ત્યારે લોકોની અપેક્ષાઓ હોય કે રોડ તૂટે નહીં. હમણાં જે ગુતાલવાળા રોડની વાત કરી અને એવું કહ્યું કે આને હવે બદલીને સીસી રોડ કરવાનો, તો એ તો શક્ય નથી, કારણ કે ફાઇલ જાય ને પાછી આવે ને ફરી ટેન્ડર થાય, એ તો બહુ સમય નીકળી જાય.
એટલે હવે એમાં તમે સીસીની જગ્યાએ તમારે નીચલું લેયર જો કરવાનું હોય તો એ WBMનું કે એવું કંઈક તમે ટેકનિકલી જોઈ લો અને એ જગ્યાએ જે જગ્યાએ પાણી ભરાતું હોય એ તમે જોઈ અને એનો રસ્તો કાઢી અને આ રોડ થાય એવું જોજો. એમાં જેટલું તમે મટીરિયલ ઉમેરો એ તમે ડિપાર્ટમેન્ટને લખજો કે અને એના ફોટોગ્રાફ્સને બધું રાખજો. એટલે તમે સરકારમાં એ રજૂઆત કરીને વધારાના ખર્ચનું મંજૂરી કંઈક જોઈતી હોય તો એ અપાવવાના પ્રયત્નો કરીએ, કારણ કે રોડ ખોદાયો છે એવી વાત થઈ એટલે સ્વાભાવિક છે, પણ રોડ તૂટવા ના જોઈએ એની વિશેષ કાળજી આપે લેવાની છે. અને આ કોન્ટ્રાક્ટર છે અહીંયા નીલમ કન્સ્ટ્રક્શન સુરતથી, તો એમને પણ આપણે અહીં સૂચનાઓ આપી છે કે જે કંઈ હોય એ તમે બિલકુલ ટેકનિકલી સાઉન્ડ થઈને આ કામગીરી કરજો, જેથી રોડ તૂટવો ના જોઈએ. અને ગેરંટી પીરિયડ કેટલા વર્ષનો છે ભાઈ? 4 વર્ષનો ગેરંટી પીરિયડ છે. એટલે અહીં તો ભાઈ લગભગ બધાએ અહીં આવવું જ પડ્યું છે. રોડ તૂટી ગયો ફરી કરાવડાયો, ખબર છે ને અરવિંદભાઈ? તમારા સરપંચ હતા કોણ હતું તમારા પછી પીપલગ ગામનો મેઇન રસ્તો તૂટ્યો તો ફરી કરવો પડ્યો હતો. એટલે અહીં એવા તો કેટલાય રસ્તાઓ છે જે કોન્ટ્રાક્ટરશ્રીને કહી દઉં કે અહીં ફરી પાછા કરવા આવવું જ પડે, એટલે પહેલેથી જ વ્યવસ્થિત કામ કરજો, નહીં તો આખી આખી કાર્પેટ ફરી કરાવડાવીશ. એટલે એ ધ્યાન રાખીને કામ થાય એ ખૂબ જરૂરી છે. અને અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ એમની ખાસ સૂચનાઓ છે કે રોડ ટેકનિકલી સારો બને અને લોકોને ઉપયોગી થાય અને એનો જે પીરિયડ છે એ દરમિયાન રોડ તૂટે નહીં, એ ખાસ જોવા માટે સૂચનાઓ આપી છે. એટલે આ તબક્કે આપ સૌ આ રોડના ખાતમુહૂર્તમાં ઉપસ્થિત રહ્યા, આપ સર્વેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાથે કહું અરવિંદભાઈ, તમે આવી ગયા છો ભાજપમાં, પણ તમે જોયું હશે કે તમે સરપંચ પછી આપણા પીપલગની અંદર કરોડો રૂપિયાના કામ થયા છે, થયા ને? એટલે આ તમારા વખતે મેં કરી આપ્યા હતા અને અત્યારે ચાલુ છે. એટલે આ એક જે ભારતીય જનતા પાર્ટીની નેમ છે કે વિકાસ કરવો, લોકોને વિકાસ આપવો, એ પ્રમાણે જ્યારે સરકાર ચાલી રહી હોય ત્યારે પ્રજાના માટે ખૂબ સારા કામો આવનારા દિવસોમાં થશે. અને આજે અહીં બોલાય મારું જે આપ સૌએ, ગ્રામજનોએ, સૌ વડીલોએ સ્વાગત કર્યું એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું. ભારત માતા કી જય.